મારા લાલાને લઈ જશે. સંસારનો એક નિયમ છે, જ્યારે જીવ ઈશ્વરથી જુદો પડે એટલે રડે છે. અને આ લાલો રડે છે. સવારનો એવો સમય થયો, બધી ગોપી ટોળે વળી અને ગોકુળની અંદર મારો લાલો વયો જશે. ગાયને ખબર પડી, ગાયના ખીલેથી ગાય પણ ગંગી નામની ગાય છે, જે લાલાને બહુ વાલી હતી. લાલો એનું જ દૂધ પીવે. ગાયની આંખમાંથી આંસુ પડે છે. રાતના સમય ખબર પડી કે લાલો જાય તો ગાય પણ ઘાસ નહીં ખાય. આવો સમય થયો. આ રીતે તૈયાર કરે છે લાલાને. ગોપીઓ બધી તૈયાર કરી. કોઈ ગોપીઓ ટોળું વળી આવીને અક્રૂરની સામે જોઈ જોઈને કહે કે અક્રૂર, ખરેખર તારા ફઈબાએ તારું નામ ખોટું રાખ્યું છે, કારણ કે તું અક્રૂરની ક્રૂર હોવો પડે, તારું નામ ક્રૂર હોવું જોઈએ. ગોપીની આંખમાંથી આંસુ પડે, હમણાં અમારો લાલો ગોકુળ છોડીને જતો રહેશે. આવું કરી અને રથ તૈયાર કરે છે. રથ તૈયાર કરી અંદર બહુ જ રડે છે. નંદ બાબા એમ કહે કે રડો નહીં, બહુ રડશો તો અપશુકન થાય. પણ માં છે એટલે માં યશોદા બહુ જ રડે છે. બરોબર રથ ચાલે છે, કૃષ્ણ અને બલરામ બેઠા અંદર, અને રથ એક પૈ એક પૈ ધીરે ધીરે ચાલવાનો સમય શરૂ થયો. એટલે ગોપીને એમ થયું આ રથનું પૈડું એ જમીન ઉપર નહીં પણ ગોપીઓના હૃદય પર ફરતું એવું લાગે છે. એવામાં માં દોડે છે. યશોદા બેટા બોલે, બોલી નથી શકતી. માં, માં બોલો, તું મારો દીકરો છો ને? હા માં, હું આપનો જ દીકરો છું. કદાચ હું ગમે ત્યાં જઈશ પણ તમારો જ દીકરો કહેવાઈશ. તો હવે એક વાત કહું લાલા, લાલા તું દેવકીને બધી વાત કરજે, પણ એક વાત નહીં કરતો, મેં તને ખાંડણીએ બાંધ્યો હતો. જો તું મારો દીકરો હો, હું તારી માં હો, તો તું આ વાત નહીં કરતો, મેં તને ખાંડણીએ બાંધ્યો હતો. માં, હું કોઈની વાત નહીં કરું, હું તારો દીકરો જ છું. મને ખબર છે તમે કોઈને વાત, પણ લાલા મારી વગર ગમશે?
એટલી બધી માં રડે છે. આખું ગોકુળ ઉજ્જડ થઈ ગયું છે. ગોકુળની અંદર એકદમ કોઈ બોલતું નથી, કોઈ કોઈની સામું જોતું નથી. ધીરે ધીરે રથ હાલે. ગોપીઓને એમ થયું હજી કૃષ્ણ દેખાય છે, કૃષ્ણનું મોઢું દેખાય છે. તો કોઈ ગોપીએ કહ્યું કે તો દૂર જતો રહ્યો છે રથ. એક ગોવાળિયો ઉપર ચડી, કદમના વૃક્ષ ઉપર ચડી અને જોવે ને તો કોઈ એમ કે એની ધૂળ ઉડે છે, હજી રથ લાલાનો જાય છે. અને પછી પાછો નિરાશ થઈ અને ગોવાળિયો નીચે ઉતરી ગયો. હવે તો ધૂળ પણ દેખાતી નથી, દૂર પહોંચી ગયો છે રથ. જેમ લીલું જંગલ હોય, લીલોતરી જંગલ હોય અને એની અંદર જે આગ લાગે, લીલોતરી જંગલની જે દશા થાય, બધું સુકાય, બધું બળી ખાખ થઈ જાય, એમ આજે જે ગોકુળની અંદર તમામ ગોકુળવાસીઓની આવી દશા થાય. કોઈ કોઈની સામું જોતું નથી, કોઈ ખાતું નથી, કોઈ પીતું નથી. ઘણું દૂધ અને દહીંના મટકા ભર્યા પણ લેવા વાળો ગયો છે. ભગવાનની વિરહના ખૂબ જ આખું ગોકુળ રડે છે. આ બાજુ આવી વચ્ચે વચ્ચે જતા યમુનાનો કિનારો આવે ને યમુનાના કિનારે અક્રૂરજી ભગવાન ત્રણે સ્નાન કરે. એમાં અક્રૂરજીને ભગવાનનું દર્શન થાય છે. કારણ કે અક્રૂર છે એ બધું જાણે છે કે આપ કોઈ સામાન્ય માણસ નથી, આપ પતિના બધા પતિ છો, આપ અધિપતિ છો. બે હાથ જોડીને અક્રૂર પણ સ્તુતિ કરે છે ભગવાનની. આવી રીતે ભગવાનને મથુરામાં પહોંચે છે કે જય જય રાધે રાધે શ્યામ જય.